અને હવે આગળ વાત કરીએ તો બનાસકાંઠાના Ambaji માં ભાદરવી મહાકુંભના ચોથા દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી. 24 કલાકમાં 7,70,000 ભક્તોએ મા અંબાના દર્શન કર્યા, જ્યારે 3 દિવસમાં કુલ 14,99,000 ભક્તોએ દર્શનનો લાભ લીધો. મેળા દરમિયાન 2 લાખ ભક્તોએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. 11 લાખથી વધુ મોહનથાળ અને 13,000થી વધુ ચીક્કી પ્રસાદના પેકેટ વિતરિત કરાયા. ભંડાર કેન્દ્રમાં 1 કરોડથી વધુની આવક નોંધાઈ. મંદિર ટ્રસ્ટે ભક્તો માટે ઉત્તમ વ્યવસ્થા કરી. સમગ્ર વાતાવરણ બોલ મારી અંબેના નાદથી ગુંજી ઉઠ્યું. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે Ambaji થી સંવાદદાતા દેવેન્દ્ર. દેવેન્દ્ર, આજે મહામેળાનો ચોથો દિવસ છે, કેવો પ્રવાહ ભક્તોનો જોવા મળી રહ્યો છે, કેવો ઉત્સાહ?
અત્યારે જે મહા જગતજનની અંબાના ધામમાં ભાદરવી મહાકુંભ ચાલી રહ્યો છે, ત્યારે આ 7 દિવસના મહામેળામાં આજે ચોથો દિવસ છે અને 3 દિવસની વાત કરવામાં આવે છે, 3 દિવસમાં 15 લાખ જેટલા માઈ ભક્તોમાં અંબાના દર્શન કરી ચુક્યા છે અને છેલ્લા 24 કલાકમાં 7,70,000 કરતા વધુ માઈ ભક્તો અંબાના દર્શન કરી ચુક્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો હાલમાં જે ભક્તો જે છે એ અવિરતપણે અંબાના ધામમાં પહોંચી રહ્યા છે. આ જે ડોમ જે છે તમે જોઈ શકો છો, મલ્ટીપર્પઝ ડોમ જે છે, જે મંદિરે દર્શન કરવા જતા હોય છે તે જ આ ડોમ મળતો હોય છે અને બંધ જે ભક્તો જે છે તે માતાજીના મંદિરમાં પહોંચી રહ્યા છે. સંઘો પણ ધજાઓ લઈને આ જ માર્ગથી મંદિરે પહોંચતા હોય છે. ત્યારે જે ભક્તો જે છે તેમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે તમામ ભક્તોમાં જે ઉત્સાહ જે છે એ ઉત્સાહ પ્રસન્ન છે. હાલમાં તમે જે ડોમ જે છે ત્યાં અને સીસીટીવી ફૂટેજથી સજ્જ છે, ત્યારે વરસાદ હોય કે કોઈ પણ અગવડતા ન સર્જાય તેવી અનેકો વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા જે તમે જોઈ શકો છો, આ જે પોલીસ કર્મીઓ જે છે તે પણ અહીંયા ભક્તોની સુરક્ષા માટે કટિબદ્ધ છે અને આ મેળા દરમિયાન 7 દિવસનો જે મેળો છે તે 7 દિવસના મેળા દરમિયાન 5000 કરતા વધુ જે પોલીસ કર્મીઓ જે છે તે તૈનાત છે. અહીંયા મહિલા પોલીસ કર્મીઓ પણ હાજર છે, તો પુરુષ પણ પોલીસ પોતાની ફરજ બજાવી રહી છે. કહી શકાય કે જે આ જે માર્ગ જે છે તે મંદિર જવાનો માર્ગ છે, ત્યાં જે સંઘો ધજા લઈને આવતા હોય છે તેમના માટે અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ત્યારે પગપાળા સંઘો ચાલતા આવતા હોય છે તેમના માટે પણ અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો કહી શકાય કે જે આ જે મંદિર દેવસ્થાન ટ્રસ્ટ છે અને યાત્રાધામ વિકાસ બોર્ડ જે છે તેમને દ્વારા ભક્તોની સુવિધા માટે તમામ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. જી.
જી જી જી, આભાર દેવેન્દ્ર સમગ્ર માહિતી.